નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે Ekta Dairy Farming channel પર. મિત્રો, આજની મુલાકાત છે થરાદ તાલુકાના સણધર ગામે. થરાદ તાલુકો એટલે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના સણધર ગામે. આ ગામ એવું કહી શકાય કે 2005, 6, 10 પહેલાં જ્યારે કેનાલ આવી એની પહેલાં અહીંયા પશુપાલન તો ઠીક, પરંતુ માણસોને જો ટકવું હોય ને તો પણ એક બહુ કઠિન કામ હતું. કેમ કે અહીંયા પાણી બહુ નીચે જતા રહ્યા હતા, પાણી બહુ ઓછા હતા. પણ આ તો કેનાલ એક સ્વર્ગની સીડી સમાન બની અને આવી અને કેનાલ વર્તમાન સરકારથી કેનાલ દ્વારા અહીંના જે પશુપાલકો છે એમને ઘરે એમ ગણો તો પશુપાલન અને ખેતીવાડીની અંદર હરિયાળી લાવી છે. તો આપણે અહીંયા મળીશું રમેશભાઈને ત્યાં. પહેલાં આપણે એમનો પરિચય લઈએ, પછી એમનાથી શરૂઆત કરીએ. બહુ સારું નાનું સારું ડેરી ફાર્મ બનાવ્યું છે. શરૂઆતમાં આવું જ હોવું જોઈએ અને પછી ધીમે ધીમે ક્યાં જવાના છે. તો આપણે પહેલાં રમેશભાઈ તમારું નામ આપી દો અને પછી આપણે.
મારું નામ ચૌધરી રમેશભાઈ નારાયણભાઈ, ગામ સણધર, તાલુકો થરાદ.
બરાબર. રમેશભાઈ, કેટલા ટાઈમથી તમે પશુપાલન કરો છો? તમારે પહેલા પશુપાલનની અંદર તમારા ફાધર, તમારા પિતાજી કરતા હતા કે ના તમે જ શરૂઆત કરી?
ના, આમ તો છેક મારા માતા પિતા ઠેઠ છેકથી કરતા હતા પશુપાલન, પણ 2017થી કરીને હું તબેલામાં પગ દીધો. પહેલાં હું નોકરી કરતો હતો દુકાન ઉપર, કરિયાણા દુકાન ઉપર થરાદ નોકરી કરતો હતો.
શાની દુકાન પર નોકરી કરતા?
એટલે ના, નોકરી કરતો હતો.
પછી ઘરની હતી કે નોકરી એમ? હા હા
2017થી કરીને હું આવ્યો ત્યારે લગભગ એક વર્ષનું મારું દૂધ 5 લાખ રૂપિયા જેવું હતું.
હા હા.
પછી 2018ની અંદર 6 લાખ કર્યું મેં આવીને.
અચ્છા, વર્ષનું?
પછી 19માં વર્ષનું, પછી બીજી વાર 19માં કર્યું 8 લાખનું, હવે 20માં કર્યું 8 લાખનું, અને 21માં કર્યું 10 લાખનું, અને 22માં કર્યું 10 લાખ એટલે 12,77,000નું, અને આ સાલ કર્યું છે 2023ની અંદર 15,15,000નું.
હા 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 હા. અચ્છા અચ્છા, 15,15,000. હા, સરસ. એમની પાસે મિત્રો hf ને ભેંસો બંને છે.
હા, બંને hf ને ભેંસો બંને છે.
hf ગાયો બધી ઘરની ઉછેર કરેલ છે કે લાયેલી છે?
ના, મેં hf ગાયો 4 ગાયો, એક ગાય 1,15,000માં ઘરે ઉતરી હતી, પંજાબથી લાવી હતી.
અચ્છા, પંજાબથી લાયેલા.
હા,
કેવું લોકો કહે છે પંજાબથી ગાય લાયેલી સક્સેસ નથી થતી, મજા નથી આવતી. તમારે અનુભવ કેવો રહ્યો?
મારા અનુભવમાં એમ કે જાતે એ આઈ કર્મચારી હું જાતે જ કરું છું અને દવા પણ બી જાતે કરું છું, એટલે એના કારણે અમારા ગામમાં બીજી ગાડી ઉતરી પણ એ સક્સેસ નથી થઈ, પણ મારે અહીંયા સક્સેસ થઈ ગઈ.
હા, અચ્છા. હમ હમ. તમારે સક્સેસ થઈ, બરાબર. તો આપણે જાણીશું, આ બાજુ બતાવો એમના પાસે કેટલી ગાયો છે તમારા પાસે ટોટલ?
મારા કન ગાયો હશે 15.
15 ગાયો અને ભેંસો?
ભેંસો હશે, ભેંસોથી 10-12 હશે.
10-12 ભેંસો. ભેંસોમાં સારું રહે ગાયોમાં સારું રહે?
બંનેમાં સારું રહે છે.
એવું?
બંને ભેંસો ગાયો બંને હોય તો બેનિફિટ સારું બે.
બંને એસએનએફ જળવાઈ રહે વત્તા દૂધની ક્વોલિટી પણ જળવાઈ રહે, ક્વોન્ટિટી વત્તા ક્વોલિટી બંને જળવાઈ રહે એમ.
જળવાઈ રહે. બંને જળવાઈ રહે.
બરાબર, સરસ. ગાયો repeat થવાની અંદર પ્રોબ્લેમ એટલો બધો આવતો નથી?
ના, નહીં આવતો, બિલકુલ નહીં.
બિલકુલ. સરસ. કેટલું કેટલું દૂધ આપે છે આ બધી ગાયો?
આ બધી ગાયો ગણો ને,
ધીમે ધીમે શ્રવણભાઈ, ધીરે ધીરે બતાવો. બહુ સારી સારી ગાયો છે ખરેખર.
આ બધી પ્રેગ્નેન્ટ છે અત્યારે.
હા
લગભગ 5-6 મહિનાની પ્રેગ્નેન્ટ છે. અભી બી દૂધ 10 લીટર આપે છે. પેલી તાજી બી આવેલી છે, એને 10-12 લીટર દૂધ છે.
હા હા આગળ રહી. બરાબર, સરસ. આ તમે ડેરી ફાર્મ બનાવ્યો, શું પહેલા આમ લોન બીજી કોઈ લીધી હતી કે ખાલી એમને જે ચાલતું હતું એની અંદર ધીમે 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 ડેવલપ કરતા?
ના ના ના, ધીમે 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 ડેવલપ કર્યો.
કોઈ લોન નહીં, કશું જ નહીં, કોઈ નહીં.
કશું નહીં, વધારામાંથી વધારો આવતો રહ્યો ને ગાયો લાવતો રહ્યો, પશુપાલન વધારતો રહ્યો.
હા હા જેમ જેમ દર વર્ષે દાખલા તરીકે આ વર્ષે 6-7 કમાણા તો એક બે ગાયો વધારી, વળી બીજા વખતે 10 લાખની અંદરથી થોડું ઘણું કમાણ તો 2-3 ગાયો વધારી, એમ ધીમે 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 તમે આ બધું ડેવલપ કર્યું.
હા, આવી રીતે, બસ આવી રીતે છે.
ભાઈ લોન કે એ બધું કશું જ લીધું નથી.
કશું નહીં.
વાહ, સરસ. મિત્રો, એવું નથી કે તમારી પાસે પૈસા ના હોય, તમારી પાસે 2-3 ગાયો હોય તો એની અંદરથી તમે વધારો કરી શકો. ધીમે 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 તમે કરતા રહો. બીજી વસ્તુ ક્વોલિટી તમે મતલબ આ ચોખ્ખાઈ છે એ બધી મેન્ટેન કરી છે સારી. તમે જોઈ શકો નીચે એકદમ બહુ ઘણી વખત આપણે તબેલામાં જોતા હોઈએ છીએ નથી હોતા, પણ અહીંયા તમે જોઈ શકો છો. રોજે સાફ સફાઈ કરો છો કે ભાઈ ડેલી?
દરરોજ ડેલી
શું કે સાફ સફાઈ બધી જાતે જ કરો?
જાતે જ કરવાની.
વાહ, સરસ. દોવાની અંદર જાતે દોવો છો કે મશીનથી?
ના, મશીનથી દઉં. આ પડ્યું મશીન.
આ બધું પેલું મશીન છે જે અહીંથી
hf ગાયો બધી મશીનથી દઉં, ભેંસો હાથથી દઉં.
દોવા મશીનથી દોવામાં કોઈ તકલીફ નથી પડતી?
ના, કશું તકલીફ નહીં પડતી, બિલકુલ તકલીફ નહીં.
બિલકુલ. વાહ, સરસ. આ બધું આનું કામ તમે જાતે કરો છો કે?
જાતે મારા વાઈફ છે, મારા ભાભી છે અને હું, ત્રણ જણા જાતે જ કરવા, અને મારા પપ્પા છે.
હા હા, બસ. કોઈ માણસ માણસ રાખતા નથી?
ના, કશું નહીં, કોઈ નહીં.
કોઈ નહીં.
ના.
હા, અતિ સુંદર. મિત્રો, ઘણી વખત લોકો કહેતા હોય, માણસ નથી મારી પાસે, માણસ નથી મળતા. તો આપણે પરિવારની અંદર 3 માણસો હોઈએ તો લગભગ હજી આનાથી હું કહું તો 10 ગાયો વધારે તો પણ કોક એવા.
હા, તો બી ચાલે, તો બી ચાલે.
હે, ઘણી વખત એવું.
આમાં સાહેબ સવારમાં અમારે 2 કલાક સવારનો કોમ હોય છે, 2 કલાક સાંજે, આખો દિવસ ફરી.
હા, બસ ફ્રી.
હા,
દૂધ કેટલું ભરાવો?
દૂધ અત્યારે 80-85 લીટર જાય છે.
સવારે 80-85 લીટર જાય અને સાંજે?
સાંજે 80-85 લીટર.
સાંજે એટલે દિવસનો કહેવાનો મતલબ 160, 70, 80 લીટર દૂધ તમે ભરાવો. લોકો એવું કહેતા હોય કે નથી વધતું, કાંઈ નથી મળતું, તમારું શું કેવું તબેલાની અંદર?
ના, ખોટી વાત. લોકો કઈ ખોટી વાત. મારા કહેવાનો મતલબ, મારા છોકરા એક અમારા ભાણિયો છે અને બીજો અમારા ભત્રીજો છે, એ બે સાયન્સમાં ભણે છે.
હા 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 હમ હમ હા હા
બાકી આવવાની ફી, એક ભત્રીજી છે તેની ફી, પછી ઘરનો વટ વ્યવહાર જોરદાર હેડે છે.
એવું આ બધું તબેલા ઉપર?
હા, બધો તબેલા ઉપર.
તમારા ઘરે કોઈ આમ ડેરીમાં, એટલે સોરી, ગવર્મેન્ટમાં નોકરી કરે છે કે એવું ખરી કોઈ?
ના, કશું ગવર્મેન્ટમાં કશું નોકરી. 15 દિવસે સાહેબ મારે હાલમાં પગાર 90,000 રૂપિયા આવે છે. પહેલાં લાખ રૂપિયા આવતો શિયાળામાં, અત્યારે 90,000 રૂપિયા આવે છે.
હા હા. વાહ વાહ, બધું આના ઉપર જ. ખેતી જમીન કેટલી તમારે?
બધું આના ઉપર. તમે ત્રણ બહુટા.
3 બોટા હોય એટલે 15 વીઘા જમીન. બધો ચારો વાવો છો કે પછી?
ના સાહેબ, બાજરી આ સાલ તો બધી બાજરી કરી છે.
મિત્રો, ખરેખર બહુ સારી સારી નસલની એમના પાસે ભેંસો પણ છે, તમે જોઈ શકો છો. બહુ મહેસાણી ભેંસ જ છે બધી.
હા, મહેસાણા છે સાહેબ.
વાહ, બહુ ચોખ્ખાઈ બહુ મેન વસ્તુ છે કે તમે પશુપાલનની અંદર ચોખ્ખાઈ જેટલી સાચવી રાખશો એટલું પશુ તંદુરસ્ત રહેશે, પશુ ખુશ રહેશે. કોઈ પણ વ્યક્તિ આ પશુ પાસેથી કામ લેવું હોય તો સૌથી વધારે અગત્યની વાત છે કે એને ખુશ રાખવું. પશુ ખુશ હશે તો એ આપણને એટલું પ્રોડક્શન સારું આપશે. જોઈ શકો, એટલે ચોખ્ખાઈ મેનેજ. ઘણી વખત આપણે ઘણા બધા ડેરી ફાર્મમાં જતા હોઈએ છીએ, એ એટલું બધું ચોખ્ખાઈ નથી હોતી. આ બધી ગાભણ જ છે.
આ બધી ગાભણ છે, બધી પ્રેગ્નન્ટ છે.
વાહ, આ બધી ભેંસો ઘરની છે કે વેચાતી લાવેલી?
ના સાહેબ, બધી ઘરની છે.
પશુ વેચો ખરી તમે વર્ષે કોઈ એવું?
વર્ષો વેચો ને સાહેબ, બે ચાર પચું વેચો.
2-4 પશુ વેચો.
હા,
એક તો તમારે 12-13 લાખનું આ વર્ષે કેટલો થયો? 2000 15,15,000.
15,15,000.
ભાવ વધારા વગર કે
ના, ભાવ વધારા વગર, ખાલી દૂધ એટલાનું ગયું.
ભાવ વધારા વગર? વાહ, અને ભાવ વધારો કેટલો આવ્યો?
ભાવ વધારો સાહેબ હવે આવવાનો છે, લગભગ 4-4.5 લાખ રૂપિયા આવશે.
4.5 લાખ રૂપિયા ખાલી વધારો આવે. લાખ રૂપિયાનું સોણ થાય, એક બે પશુ વેચો તોય તમારે 6-7 લાખ રૂપિયા થઈ જાય. મિત્રો વાહ, જોઈ શકો છો.
સાહેબ, અમારે ગવર્મેન્ટ નોકરી કરતો અમને હાથ દળનો આ ધંધો સારો લાગે.
એવું લોકો એવું કહે છે કે તમે બધાને કે પશુપાલન કરતા કરી નાખજો. ભાઈ કોઈ ન કરતા હોય, કોઈ ન કરતા હોય તો પશુપાલન અતિ બેસ્ટ છે, the best.
ના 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 સાહેબ, દૂધ વગર તો કશું છે જ નહીં.
દૂધ વગર કશું જ નથી. અને અત્યારે તો તમે એ જોઈ શકો છો તે બનાસ dairy.
આ સાહેબ, આ ગાભણ છે સાહેબ, આને લગભગ 12 લીટર દૂધ છે.
હા, આ ભેંસ, વાહ, આર્યા.
હા, 12 લીટર દૂધ પૂરું. હા, અત્યારે તો પ્રેગ્નેન્ટ છે.
મિત્રો અત્યારે આ ગાભણ કેટલા મહિનાની ગાભણ છે?
અત્યારે 8 મહિનાની ગાભણ છે તો ત્યારે 6 લીટર દૂધ છે સાહેબ.
વાહ વાહ વાહ, હા, 8 મહિનાની ગાભણ તોય 6 લીટર દૂધ.
6 લીટર દૂધ અત્યારે.
મહેસાણી ભેંસ છે મિત્રો. વાહ, બહુ સારી ભેંસ ખરેખર. તમે જોવો તો એનું શરીર જ કહે છે કે આ ભેંસ દૂધ આપતી છે 10-12 લીટર. ભેંસના ગાળા પણ તમે જોઈ શકો છો. બીજું ખોરાકમાં શું શું આપો છો રમેશભાઈ?
સાહેબ, ખોરાકમાં તો દોણ, પાપડી અને બાજરી.
હે, હા હા, દોણ, પાપડી ને બાજરી.
બાજરી.
બરાબર. મંથલી દૂધ તમારું થાય, ઓકડા રાખો છો દૂધની અંદર કે ભાઈ આટલું દૂધ થયું?
ઓય સાહેબ, મેનેજમેન્ટ વગર તો કશું જ નથી, એના વગર તો કશું જ નથી.
અને આ મેનેજમેન્ટ થતું હોય પણ કે હવે આની અંદર આટલું આવક ને આટલી જાવક એ ઓગળા રાખો.
હા સાહેબ, એક પગાર બચે અને એક પગાર જાય, એક પગાર જાય એટલે મિનિમમ મહિને 1 લાખ રૂપિયાની બચત કરી.
હા, એક પગાર બજેટ, એક પગાર ભાઈ. ઓકે, આ અચ્છા, વાહ સરસ. આ એ અહીંયા આ શું છે?
આ સાહેબ આ બધું આ ચરણ છે, આ બધું ઘાસમાં હાકીએ છીએ.
વાહ વાહ મિત્રો, તમે જુઓ, ઘણી વખત નથી કહેતા કે આપણે આ વેસ્ટ નથી, ખરેખર આ વસ્તુ વેસ્ટ નથી, પણ આ એક ક્વોલિટી વસ્તુ છે કે આની અંદરથી આપણે
કોઈ સાહેબ યુરિયા બિયુરિયા નહીં વાપરતા, બધું આ ઘાસમાં હાકો છીએ,
વાહ વાહ, આ ઓર્ગેનિક જ કહેવાય.
ઓર્ગોનિક.
તમે યુરિયા ખાતર આપો એના કરતા આ જે પેશાબ જે પશુઓનો છે એ આની અંદર જાય છે. કેટલું અદ્ભુત ઘાસ ઊભું છે. તમે જો આ બધું આ પશુ માટે છે ને તમારા, કે બહાર ભરાવો છો?
આ બધું ભેંસો માટે સાહેબ. ના, બધું ભેંસો માટે.
કેટલો ટાઈમ થયો આ વાયાના
આને લગભગ સાહેબ 2 વર્ષ થઈ ગયા.
બુલેટ ઘાસ લગભગ 15-15 ફૂટ હશે વધેલો. કેટલો રમેશ, કેટલો છે?
હા, 15 ફૂટ ઉપર હશે સાહેબ.
આમ વાળતા વાળતા પેલી બાજુ જો એટલે આ બધું પાછું નવું તૈયાર થઈ રહે, કારણ કે આ ફોસ્ફરસ ને યુરિયાના ખાતર જેવું મળમૂત્ર જાય એટલે એને કોઈ બીજા કોઈ ખાતરની, રાસાયણિક ખાતરની જરૂર નથી પડતી.
નવો તૈયાર થઈ જાય, પાછો તૈયાર થઈ જાય.
કટિંગ કરી નાખો છો કે પછી મશીન છે કટર?
ના સાહેબ, કટિંગ કરીને મશીન છે. હા
એવડું જો આપણે આ બુલેટ ઘાસ વાવવું હોય તો પછી આપણે કટિંગ મશીન રાખવું જ પડે, કારણ કે એના ડોકા આ બધું પણ છે. કેટલા વીઘાની અંદર વાયેલું છે?
સાહેબ, આ બે વીઘા છે.
2 વીઘા. આમ બહારથી વેચાતી સાર લાવવી પડે
ના સાહેબ, ઘરની છે, 3 બોટા જમીન છે.
એવું? વેચાતી સાર નથી લાવતા, ભલે
એટલે લાવવું પડે સાહેબ, લોબીની એક ટોલો આવી જરૂર પડે તો લાવવાની, નકર કઈ નહીં.
કદાચ કોઈ ખૂટે તો. મિત્રો તમે જોયું રમેશભાઈનો આ એક નાનો એવો ડેરી ફાર્મ છે. ખરેખર કેટલી ગાયો કેટલી ભેંસો કીધી તમે?
સાહેબ 12 ગાયો છે, 12 ભેંસો છે.
12 ગાયો અને 12 ભેંસો. મતલબ હવે લોકો પશુપાલન ઉપર વળ્યા છે, પશુપાલનથી હવે અંદરથી સારી આવક લઈ રહ્યા છે. એમના ભાઈને બાજુની અંદર પણ એક સારું નાનું ડેરી ફાર્મ છે. તો આવી રીતે પ્રોપર મેનેજમેન્ટ થકી આપણે કંઈક પશુપાલનની અંદર કંઈક નામ કમાવું, આગવી ઓળખ કરવી હોય તો પણ આપણે કરી. આ ભેંસ પણ બહુ સારી છે, જુઓ
આને સાહેબ 8-9 લીટર દૂધ છે સાહેબ.
8-9 લીટર, બહુ સારી ભેંસ છે ખરેખર. મહેસાણી ભેંસ છે. એના ગાળા વાંચણના એનું બાવલું અત્યારે ગાભણ લાગે છે ને?
હા, કાપડ છે.
વાહ સરસ. બધી ગાયો તમારી પાસે 10 લીટર ઉપરની છે કે 10 લીટર નીચેની?
બધી 10 લીટર ઉપરની, નીચેની નહીં,
અને ભેંસો બધી છે 7થી ઉપરની કે નહીં?
7ની ઉપરની બધી બધી.
વાહ વાહ, બહુ સારું. તો મિત્રો આ તો રમેશભાઈ સણધરનો બહુ સારો એવો ડેરી ફાર્મ. એ ધીમે ધીમે કોઈ દિવસ કોઈની પાસે નથી બેંકમાં લોન લેવા ગયા, નથી ક્યાંય લોન લેવા ગયા, અને ધીરે ધીરે એકમાંથી બે, બેમાંથી 4, 5, 6, 7 આટલા સુધી પહોંચ્યા છે કે વર્ષે 16 લાખનું ટર્નઓવર એનું દૂધનું થાય છે. તો મિત્રો વધારે અને 16ની ભાવ વધારા અને બધું સાથે 20-22 લાખનું થાય.
તો ક્યાં પહોંચ્યા છે. તો આ માણસ ધીમે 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 હજી આવનારા સમયની અંદર કેટલે પહોંચશે એ તો આવનારો સમય બતાવશે. બાકી બહુ અત્યારે સારું પશુપાલનની અંદરથી કમાઈ રહ્યા છે. તો મિત્રો, આવા અમારા અવાનવા અને આવા પ્રગતિશીલ પશુપાલકના વિડીયા જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા, તમારે કોઈ પશુપાલનની અંદર કોઈ પણ નવું જાણવું હોય કે કોઈ પણ પ્રશ્નો હોય તો કમેન્ટ કરતા રહેજો. Thank you so much.